તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ટેસ્ટી, હેલ્ધી અને બધાને મનગમતો એવો મખાના ચેવડો. આ ચેવડો તમને ખૂબ જ ટેસ્ટી લાગશે અને હેલ્ધી તો છે જ. તો ચાલો જોઈએ તેની રેસિપી. તો હવે એક પેનની અંદર આપણે એક કપ જેટલા મખાના, એક કપ મમરા અને એક કપ પૌવા એડ કરીશું. આ ત્રણેયને બરાબર રીતે મિક્સ કરતા જઈને શેકાવા દઈશું. ત્રણેય વસ્તુ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકાવા દેવાની છે. તમે જોઈ શકો છો, મખાના એકદમ ક્રિસ્પ થઈ ગયા છે. તો હવે તેને એક બાઉલમાં કાઢી લઈશું. તો હવે ચેવડો બનાવવા માટે એક પેન લઈશું, તેની અંદર બે ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીશું. તેની અંદર રાઈ અને જીરું એડ કરીશું. ત્યારબાદ તેની અંદર લીલા મરચાં એડ કરીશું. સ્વાદ મુજબ લીલા મરચાં તમે એડ કરી શકો છો. ત્યારબાદ તેની અંદર આપણે એક કપ જેટલા દાળિયા, સીંગદાણા, બદામ અને કાજુ એડ કરતા જઈ રોસ્ટ કરી લઈશું. તેની અંદર કિશમિશ અને મીઠો લીમડો પણ એડ કરી લઈશું. આ બધાને બરાબર રીતે રોસ્ટ કરતા જઈશું. તો હવે રોસ્ટ થઈ ગયા છે, તો તેની અંદર લાલ મરચું, હળદર, મીઠું અને ચાટ મસાલો એડ કરી લઈશું અને બધા મિશ્રણને બરાબર રીતે મિક્સ કરી લઈશું. તમને મનગમતા મસાલા પણ એડ કરી શકો છો. ત્યારબાદ આપણે ક્રિસ્પ કરેલા મમરા, પૌવા અને મખાનાને એડ કરી બરાબર રીતે ચેવડાને મિક્સ કરી લઈશું. તો તૈયાર છે ફટાફટ બનતો હેલ્ધી, ટેસ્ટી અને સૌ કોઈને ભાવતો અને ખાસ કરીને નાના મોટા બાળકો માટે ઉપયોગી એવો મખાના ચેવડો. તો ચાલો હવે ઝટપટ આ રેસીપી ઘેર ટ્રાય કરો અને આવી જ ક્વિક હેલ્ધી ટેસ્ટી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.